નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના કાલાઘોડા સ્થિત વિશ્વામિત્રી તટથી અડીને આવેલ કમાટીબાગનો એક ભાગ પાણીમાં ગરકાવ થયો હોવાની માહિતી સાંપડી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગની આગાહી અનુસાર છેલ્લા કેટલાક દિવસોથી ધોધમાર વરસાદે માજા મૂકી છે, જેને કારણે ઉપરવાસમાં પણ વધુ વરસાદ હોવાથી નર્મદા ડેમના 62 દરવાજા પૈકી 23 દરવાજા ખોલવામાં આવ્યા હતા, જે અંતર્ગત આજવા સરોવર મારફતે આવતું પાણી વિશ્વામિત્રીમાં ભળે છે, જેની સીધી અસર શહેરમાં કાલાઘોડા સ્થિત વિશ્વામિત્રી તટથી અડીને આવેલ કમાટીબાગના એક ભાગ પર પડી છે, જેને લઈને વિશ્વામિત્રી તટનો એક મોટો ભાગ વિશ્વામિત્રીમાં ગરકાવ થયો છે. તો સાથે જ વિશ્વામિત્રીના તટ સાથે લોખંડની મોટી રેલિંગ પણ તૂટી પડી છે, તો નજીકમાં જ આવેલ લીમડાના વૃક્ષની મોટી ડાળ પણ તૂટી પડી છે. જેમાં આ સમગ્ર ઘટનાને લઈને સાવચેતીના ભાગરૂપે નજીકમાં આવેલ શૌચાલય પણ બંધ કરાયું છે, તો સાથે જ રેલિંગ લગાવી બેરિકેડિંગ પણ મૂકવામાં આવી છે. મહત્વની વાત એ છે કે આ સમગ્ર ઘટનાને લઈને સદનસીબે કોઈની કઈ ઈજા કે જાનહાનિ નોંધાઈ નથી. તો હવે જોવાનું એ રહેશે કે આ સમગ્ર ઘટનાને પગલે તંત્ર શું કામગીરી કરે છે.
2 દિવસથી કન્ટિન્યુ જે વરસાદ વરસી રહ્યું છે તેના કારણે આજવામાંથી જે પાણી છોડવામાં આવ્યું છે એનાથી વિશ્વામિત્રનું લેવલ વધ્યું છે. આપ જોઈ રહ્યા છો, લેવલના કારણે જે પાણી વધ્યું છે એ રેલિંગો આપ જોઈ રહ્યા છો કે પાણીના કારણે જે માટીથી પાણી બેસી ગયું છે માટીમાં, એટલે પેલી રેલિંગો જે છે એ રેલિંગો આખી નીચે બેસી ગઈ છે, એને મોટું ગાબડું પડ્યું છે. એના કારણે આપણે બેરિકેડ સિક્યોરિટી ગાર્ડ બી મૂક્યા છે અને બેરિકેડ એના જે વોશરૂમ છે એમાં આપણે બંધ રખાયું છે, જે કે કોઈ ઘટના ના ઘટે એના કારણે.
તુરંત કામગીરી પણ શરૂ કરવામાં આવી છે અહીંયા રેલિંગ લગાવવા માટેની.
હા, પાર્ક્સ એન્ડ ગાર્ડનથી જે બી ડાયરેક્ટર સાહેબના જે બી છે એના કારણે આસિસ્ટન્ટ ડાયરેક્ટર સાહેબ જે કામગીરી જે કે પવડ પડી ગયું છે એ બી કામગીરી ચાલુ કરાવી દીધી છે.
સેફ્ટી માટે શું શું આપે છે?
સેફ્ટી માટે સિક્યોરિટી ગાર્ડ મૂકેલા છે, બેરિકેડ મૂકેલા છે. આપ જોઈ રહ્યા છો કે બેરિકેડ લગાવી દીધા છે.
સિક્યોરિટી ગાર્ડ બી મૂકેલા છે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.